શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના કૃષ્ણ પક્ષની ekadashi રમા એકાદશીની વ્રત કથા મહિમા. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, ekadashi એટલે અગિયારસ, જે વ્રતોમાં રાજા સમાન છે, ભગવાન શ્રી હરિનું સાક્ષાત સ્વરૂપ છે અને આ દિવસના ઈષ્ટદેવ પણ ભગવાન શ્રી નારાયણ છે. આજે લક્ષ્મીપતિનું પૂજન કરવાથી જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ચાતુર્માસની આ છેલ્લી ekadashi છે, એટલા માટે પણ મહત્વપૂર્ણ છે. રમા એકાદશી એટલે કે રમા માતા મહાલક્ષ્મીનું નામ છે. આજે લક્ષ્મીનારાયણનું પૂજન કરીને દિવાળીનો આરંભ થાય છે, વ્રત ત્યોહારનો. આજથી જ લોકો દીપદાન કરે છે ઘરના મેઇન દરવાજે, મંદિરોમાં, અને અખંડ દીપ પણ પ્રગટાવે છે માતા મહાલક્ષ્મીના નામનો. આજે ભગવાન શ્રી હરિનું વિશેષ પૂજન થાય છે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ત્યારબાદ પ્રભુને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરાય, ફલ ફલાદિ ભોગ સમર્પિત કરાય, તુલસી દલ સમર્પિત કરાય, ત્યારે સેવા પ્રભુ સ્વીકારે છે. આજે તુલસી માતાની સેવા પૂજા કરવી, પીપળાના વૃક્ષની સેવા પૂજા કરવી, ગાય માતાને ઘાસચારો ખવડાવવો. પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે દાન પુણ્ય અવશ્ય કરવું જરૂરિયાતમંદને, બ્રાહ્મણોને. અને જ્યારે બારસની તિથિ આવે ત્યારે વ્રતના પારણ કરાય છે. Ekadashiની તિથિ એવી છે, સૂતકાદિ હોય તો પણ વ્રત કરાય, પૂજા ન થાય. આજે કોઈની નિંદા કુથલી ના કરવી, વાળ નખ કાપવા નહીં અને બને એટલું પ્રભુ ભક્તિ કરવી, મનમાં પ્રભુનું સ્મરણ કરતા રહેવું. જો Ekadashiનું વ્રત ના થાય તો પણ ચિંતા ન કરવી. ભગવાન શ્રી હરિનું પૂજન કર્યા પછી Ekadashiનું વ્રત થાય કે ન થાય, પરંતુ વ્રતનું આ મહાત્મય કથા અવશ્ય સાંભળવી જોઈએ, જે ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને કહી સંભળાવેલું છે. આવો આપણે સાંભળીએ રમા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, આસો માસના કૃષ્ણ પક્ષની Ekadashiની કથા વિશે મને સંભળાવો. આ દિવસનું શું મહાત્મય છે તે ફળ પણ કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, આસો માસની કૃષ્ણ પક્ષની Ekadashiનું નામ રમા છે. આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. તેની કથા હું તમને સંભળાવું છું, તે ધ્યાનથી સાંભળો.
પ્રાચીન કાળમાં મુચુકુંદ નામના એક રાજા હતા. તેના ઇન્દ્ર, વરુણ, કુબેર, વિભીષણ આદિ મિત્ર હતા. તે સત્યવાદી વિષ્ણુ ભક્ત હતા. તેનું રાજ્ય નિષ્કંટક હતું. તેને ચંદ્રભાગા નામની ઉત્તમ પુત્રી હતી. તેનો વિવાહ રાજા ચંદ્રસેનના પુત્ર શોભન સાથે કર્યો. એક દિવસ તે પોતાને પિયરીએ હતી ત્યારે આ રમા એકાદશી આવી. ચંદ્રભાગા વિચાર કરવા લાગી કે એકાદશી નજીક આવી છે, પરંતુ મારા પતિ અત્યંત કમજોર છે, તેથી વ્રત કરી નહીં શકે. પરંતુ મારા પિતાની કડક આજ્ઞા છે કે આખું રાજ્ય એકાદશીનું વ્રત કરે છે. આમને આમ ચિંતામાં દિવસ વીતતા ગયા. જ્યારે દસમની તિથિ આવી ત્યારે રાજાએ રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે એકાદશીનું વ્રત છે, માટે સૌ નિર્જળા વ્રત કરે. એ સાંભળીને શોભન પોતાની પત્નીની પાસે આવ્યા અને બોલ્યા, હે પ્રિય, તમે મને કોઈ ઉપાય બતાવો, કારણ કે વ્રત કરીશ તો અવશ્ય જ હું મૃત્યુ પામીશ. ત્યારે ચંદ્રભાગા બોલી, હે પ્રાણનાથ, મારા પિતાજીના રાજ્યમાં એકાદશીના દિવસે કોઈ પણ ભોજન કરી શકતું નથી. ત્યાં સુધી કે હાથી, ઘોડા જેવા પશુ પણ ઘાસ, અન્ન, જળ આદિ ગ્રહણ કરતા નથી. પછી અહીં મનુષ્ય કેવી રીતે ભોજન કરી શકે? જો ભોજન કરવા ઈચ્છો છો તો બીજા સ્થાન પર ચાલ્યા જાઓ, કારણ કે જો તમે આ સ્થાન પર રહેશો તો તમારે અવશ્ય જ વ્રત કરવું પડશે. ત્યારે શોભન કહે છે કે હે પ્રિયે, તારું કહેવું બિલકુલ સત્ય છે. હું વ્રત અવશ્ય કરીશ. ભાગ્યમાં જે લખ્યું હશે તે થશે. આવો વિચાર કરીને તેણે એકાદશીનું વ્રત શરૂ કર્યું અને તે ભૂખ તરસથી અત્યંત પીડિત થવા લાગ્યા. સૂર્ય ભગવાન પણ અસ્ત થઈ ગયા અને જાગરણ માટે રાત્રિ થઈ. તે રાત્રિ શોભનને માટે ઘણી દુઃખ આપનારી હતી. બીજા દિવસે પ્રાતઃ પહેલાં જ શોભન આ સંસારમાંથી ચાલ્યા ગયા. રાજાએ તેના મૃતક શરીરને અગ્નિદાહ દઈ દીધો. ચંદ્રભાગા પોતાના પતિની આજ્ઞા અનુસાર બળી મરી નહીં અને પિતાના ઘરમાં એણે રહેવાનું ઉત્તમ સમજ્યું. રમા એકાદશીના પ્રભાવથી શોભનને મંદરાચલ પર્વત પર ધન ધાન્યથી યુક્ત તથા શત્રુ રહિત ઉત્તમ નગર મળ્યું. તેના મહેલમાં રત્ન તથા સ્વર્ણના થાંભલા લાગ્યા હતા. ત્યાં તે સ્વર્ણ અને મણીઓના સિંહાસન પર સુંદર વસ્ત્ર આભૂષણોથી યુક્ત બેઠા હતા. આભૂષણથી યુક્ત ગંધર્વ અને અપ્સરા તેમની સ્તુતિ કરતા હતા. એ સમયે રાજા શોભન બીજા ઇન્દ્ર જેવા લાગતા હતા. એક સમયે મુચુકુંદ નગરમાં રહેનાર એક સોમશર્મા નામના બ્રાહ્મણ તીર્થયાત્રાના માટે નીકળ્યા. એણે ફરતા ફરતા તેમને જોયા. તે બ્રાહ્મણ પોતાના રાજાના જમાઈ જાણીને તેમની નજીક ગયા. રાજા શોભન બ્રાહ્મણને જોઈને ઊભા થયા અને પોતાના સસરા તથા પોતાની પત્ની ચંદ્રભાગાની કુશળતા વિશે પૂછવા લાગ્યા.
ત્યારે સોમશર્મા બોલ્યા, હે રાજન, અમારા રાજા કુશળ છે અને તમારી પત્ની ચંદ્રભાગા પણ કુશળ છે. હવે તમે તમારું વૃત્તાંત સંભળાવો. મને આ જોઈને ખૂબ જ આશ્ચર્ય થાય છે કે આવું વિચિત્ર અને સુંદર નગર, જેને ન તો કોઈએ ક્યારેય સાંભળ્યું કે ન જોયું, તો તમને કેવી રીતે પ્રાપ્ત થયું? આ સાંભળીને શોભન બોલ્યા, હે દેવ, આ બધું આસો માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશીના વ્રતનો પ્રભાવ છે. તેનાથી જ મને આ અનુપમ નગરની પ્રાપ્તિ થાય છે. પરંતુ આ અધ્રુવ કેમ છે અને ધ્રુવ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે છે તે તમે મને બતાવો. હું તમારા કહ્યા અનુસાર જ કરીશ, તેમાં તમે બિલકુલ જૂઠું ન સમજો. રાજા શોભન બોલ્યા, હે દેવ, મેં અશ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું હતું. તેના પ્રભાવથી મને આ નગર પ્રાપ્ત થયું છે, તેથી તેને હું અધ્રુવ માનું છું. જો તમે આ વૃત્તાંત રાજા મુચુકુંદની પુત્રી ચંદ્રભાગાને કહેશો તો તે આને ધ્રુવ બનાવી દેશે, સ્થિર બનાવી દેશે. આ સાંભળીને બ્રાહ્મણ તેના નગરમાં પાછા ફર્યા, ચંદ્રભાગાને મળ્યા અને બધું વૃત્તાંત કહી સંભળાવ્યું. આથી રાજકન્યા ચંદ્રભાગા બોલ્યા, હે બ્રાહ્મણ દેવ, શું તમે આ બધું વૃત્તાંત પ્રત્યક્ષ જોઈને આવ્યા છો અથવા તમારું સ્વપ્ન કહો છો? ત્યારે બ્રાહ્મણ બોલ્યા, હે પુત્રી, મેં તારા પતિ શોભન અને તેના નગરને પ્રત્યક્ષ જોયું છે, પરંતુ તે નગર અધ્રુવ છે. તું એવો ઉપાય કર કે જેનાથી તે ધ્રુવ થઈ જાય. ત્યારે ચંદ્રભાગા બોલી, હે મહારાજ, તમે મને એ નગરમાં લઈ ચાલો. હું મારા પતિને જોવા ઈચ્છું છું. હું મારા વ્રતના પ્રભાવથી એ નગરને ધ્રુવ બનાવી દઈશ. ચંદ્રભાગાના વચન સાંભળીને તે બ્રાહ્મણ દેવ તેને મંદરાચલ પર્વતની પાસે વામદેવના આશ્રમમાં લઈ ગયા. વામદેવે તેની કથા સાંભળીને ચંદ્રભાગાને મંત્રોથી અભિષેક કર્યો. ચંદ્રભાગા મંત્રો તથા વ્રતના પ્રભાવથી દિવ્ય દેહ ધારણ કરીને પોતાના પતિની પાસે ગયા. શોભને પોતાની પત્નીને જોઈને પ્રસન્નતાપૂર્વક તેને વામ અંગમાં બેસાડી. ચંદ્રભાગા બોલ્યા, હે નાથ, હવે તમે મારા પુણ્યને સાંભળો. જ્યારે હું મારા પિતાના ગૃહે આઠ વર્ષની હતી ત્યારથી જ હું સવિધિ એકાદશીનું વ્રત કરતી હતી. એ વ્રતોના પ્રભાવથી તમારું આ નગર ધ્રુવ થઈ જશે અને સમસ્ત કર્મોથી યુક્ત થઈને પ્રલયના અંત સુધી રહેશે.
ચંદ્રભાગા દિવ્ય રૂપ ધારણ કરીને દિવ્ય વસ્ત્ર અલંકાર સજીને પોતાના પતિની સાથે આનંદપૂર્વક રહેવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે ધર્મરાજ, આ મેં રમા એકાદશીનું મહાત્મ્ય કહ્યું છે. જે મનુષ્ય રમા એકાદશીનું વ્રત કરશે તેના સમસ્ત બ્રહ્મ હત્યા આદિ પાપ નષ્ટ થઈ જાય છે, અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. એવી રીતે બ્રહ્મ વૈવર્ત પુરાણમાં આસો માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો લક્ષ્મીનારાયણ દેવની જય. તો મિત્રો, આપણે સાંભળી રમા એકાદશીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.